ગાય ભેંસને બકરા ઘેટાને ઊંટને એવાન થાય તો આપણે કોણ છીએ? એવા છીએ. અને ઘણા બધા આપણે ખાલી વ્યવહાર કાળમાં એ કહેતા હોય, રાણા બાપા જેવા ને એવા વડીલો જો કોઈ બકવાસ કરતું હોય ને તો કે હા ભાઈ જવા દો ને.
હરી.
અને કોઈ કાથાની ખબર નહીં અને વધારે બોલતું હોય કે ભાઈ હવે માણસ થા ને માણસ થા. તો આ સંતોના શબ્દો બહુ અમૂલ્ય છે અને આવી બધી ટકોર થતી હોય તો માણસ થાજો મારા વાલા, નકર પછી આ અવસર જેવો તેવો નથી મળ્યો. અને આ મફારામ બાપાએ અને એમના આખા પરિવારે જે આ પ્રસંગ સાહેબ એટલો બધો ઉત્તમ, આ જેવો તેવો પ્રસંગ નથી સાહેબ. તમારે કરોડ રૂપિયાનો પ્રસંગ ખર્ચો ને પણ આવો એક પણ શબ્દ ત્યાં મળે નહીં. આવા અમૂલ્ય શબ્દો હોય મળે છે તો મારી માતાઓને ખૂબ વિનંતી કરવા જેવી છે કે માતાઓ ઘેર ટાઈમ ના મળતો હોય તો ફરીથી અમે આવો પ્રોગ્રામ તમારા ઘેર અમારા ખર્ચા રાખીએ, ખાલી તમારે વાતો કરવા માટે.
અરે.
પણ હવે મહેરબાની કરો અને આવા સંતોના અમૂલ્ય શબ્દો જરા હૃદય સુધી. તો હવે સિસ્ટમ પણ બદલાઈ ગઈ. હજુ અમારી બાજુ થોડી થોડી ચાલે છે આવડ બાવળનો એવો દાંતણ ઘસીએ, પણ આ બાજુ બધા કોલગેટ ખૂબ આવી ગઈ, ઘણી બધી કંપનીની કોલગેટ. હવે એવી કઈ કંપની છે કે આપણું મુખ પવિત્ર કરે એવી કોઈના જોડે આવી હોય તો અમને આલજો તો અમે ઉપયોગ કરીએ. છે કોઈ એવી કંપની? કોઈ પણ કંપનીની કોલગેટથી આપણું મુખ પવિત્ર થાય નહીં. મુખ પવિત્ર કરવું હોય તો રામ નામ સિવાય કોઈ દાડો થાય એવું નથી. તો આપણો કિંમતી શણકાર વાગી જાય તો મફારામ બાપુના તો હરિભજનનો મહેમા ચાલુ છે. આવું બધા એક સાથે જે બોલજો, બોલો સદગુરુ મહારાજની, કાનજીરામ મહારાજની, પધારેલા હરિગુરુ સંતની. વાહ વાહ ભાઈ વાહ, લાડવા વસૂલ તો કર્યા હો. ધન્યવાદ. આપણને આ બધાને પોતાના દ્વારે તેડાઈ પોતાના હૃદયના ભાવથી જે આમંત્રણ આલી આવા જે મહાપુરુષોનો પ્રગટ જે દર્શન કરાયો એ બદલ મફા બાપાને અને એમના આખા પરિવારને કોટી કોટી વંદન. દર્શન તો ઘણી જગ્યાએ થતો હોય છે, પણ આ દર્શન જુદું છે. અને આ દર્શન છે ને એ ગુરુ મહારાજની દ્રષ્ટિથી થાય તો નકર તો પછી પેલાના જેવું જ રહે પાછું. પણ ગુરુ મહારાજની જે દ્રષ્ટિ આપી છે એ દ્રષ્ટિથી દર્શન થશે ને તો જ પરમાત્મા પ્રગટ છે સાહેબ, તો ખોળવા જવાના નથી. એટલા માટે આપણે ગુરુ વચનમાં રહી સાહેબ આ ભજન કરવાનું છે. આ તો ધન ભાગ્ય કહેવાય. આ મળ્યું છે ને કે આ મળવું દુર્લભ સાહેબ. તમારા કર્મથી બધું મળી જાય, ગાડીઓ ને બંગલા ને પુત્ર ને પરિવાર ને જમીન જાગેરી બધું કર્મથી મળે, પણ આ વસ્તુ તો ભાગ્યનો ઉદય થયા વગર મળે એવી નથી. એટલે ધન્યવાદ કહેવાય કે આવા સદગુરુનું શરણું આપણને મળ્યું સાહેબ, આપણા જીવનનો ઉદ્ધાર થઈ ગયો, નકર કોઈ દાડો થાય એવો નથી. એટલે ખૂબ સંતોએ ઘણી બધી શબ્દો દ્વારા ટકોર કરી તો આપણા લક્ષ્યમાં કેટલું આવ્યું છે એનો આપણે પોતાને વિચાર કરવાનો છે. નકર પેલા દુર્યોધન જેવું થાય. દુર્યોધનને ઊભા કર્યા મસવેદ કરવા કે બોલો શું દેખાય છે? વડ દેખાય છે કે હા? કે પોદળો દેખાય છે કે હા? આ બધો રહ્યો એ કે બધોય દેખાય છે? તો કે બેસી જાઓ તાન. ગુરુજી નિરાશ થઈ ગયા કે તો બધું મોથા પડ્યું મહેનત. એટલે પછી અર્જુનજી બોલ્યા કે બાપુ એવું નથી, તમારું પરવાનગી હોય તો તમે બોલ્યા છો એ સત્ય બોલ્યા છો અને એનું પરિણામ હું કરી બતાવું. એમ આપણા લક્ષ્યમાં હશે ને તો આપણા શબ્દની પારખ કરીશું. અને મસવેદ એટલે ગુરુના વચનનો બીજો નહીં, પાછું આપણે માછલી વધવા નહીં જવાનું. આ ત્યાં ના જતા રહો, આપણા ગુરુના વચનનું એનું પાલન કરવાનું છે. એટલે નીરજ બાપુએ કીધું હમણાં હાલ વાણીએ બોલવાની કે રામ નામ તું, શું કીધું? રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી, આદ અંતને મધ્ય બોલે તે વસ્તુ સાચી. આનો ગંગા સતીને પણ પુરાવો આલ્યો કે વસ્તુ વચનમાં. શું કીધું? વસ્તુ તું વચનમાં વસી જા. આપણે બીજી દિશાએ દોડીએ છે પણ એનો મરમ આવો છે કે વસ્તુ તું વચનમાં વસી જા સાહેબ, બીજે ચોય ભટકવાનું નથી. આ સંતોના શબ્દો તો જુઓ સાહેબ, કેવા અમૂલ્ય શબ્દો આપણા હૃદયને સાહેબ ઉલટ સુલટ કરી નાખ્યું, આપણું જીવન પણ આવું પ્રકાશિત બનાવી નાખ્યું. એવા સંતોના શબ્દો છે. તો વચન ઉપર ખૂબ લક્ષ્ય રાખવા જેવું છે અને વચન વગર તો પછી મેળ પડે એવો નથી સાહેબ. ગમે એમ તમે આવો, પેલા એનાવાળી વાત કે બોરમાંથી પાણી ચાલુ થયું, નળમાં આવ્યું થયું, નળમાં આવ્યું ને શું, નળને ખબર જ નહીં, તો વય આવ્યું નીકળી ગયું. આ નળમાં પાણી આવ્યું ને શું, એમ શબ્દો વય આવ્યા ને વય નીકળી ગયા, તો શું કામનું? એટલે શબ્દોને ખૂબ વિચારીને પોતાના હૃદયમાં સાહેબ ઠરાવી દેવાના છે. નીકળીના એવી ભૂમિકા એ નિષ્ઠા, પોતાની નિષ્ઠા વચન ઉપર રવી જોવો તો નહીં નીકળે, નકર નીકળી જવાના. એટલે વિશેષ ગુરુના વચન ઉપર ખૂબ વિશ્વાસ રાખવાનો. અને ઘણી બધી ટકોર કરી, મારી નાની નાની બહેનોને પણ ટકોર કરી કે અંધશ્રદ્ધામાં ના રહેવું, વ્યસન ફેશન ને વેમ પ્રભુને ભજવા દે કેમ. આ સંતોના શબ્દો ઉપર વિશ્વાસ રાખીને આમાંથી ખૂબ આપણે દૂર રહેવા જેવું છે, એનાથી કોઈ ડરવા જેવું છે જ નહીં. હમણાં એક દિવસ પાઠ હતો, તે આમંત્રણ આવ્યું, તે પાઠમાં આમંત્રણ આવ્યું એટલે આપણે જવું પડે. હવે આપણે તો આપણી ભૂમિકા ઝવેરીનો વેપાર છે ને હોય સોનાનો, હવે આવો બધો વેપાર કર્યો એટલે હમણાં હાલ બધી વાતો ચાલી, ભુવાને ઝાઘડીઓને કાઠી પડે ને, એટલે સવારમાં થોડો પ્રસંગ હતો કે બે ત્રણ ભુવાને એવું વીતા ને, એટલે ઘણું તો કઈ ના હક, પણ કી પ્રભુ દેવ નહીં કીધું, શું ને દેવ તો ચાણ ના પાડી. અરે કી એ ભુવો પોતે જ બોલ્યો કે મારા પાંચ દીકરીઓ હતી અને દીકરો નતો. કીધું હશે ભાઈ. અને મંદિરમાં જઈને બેઠા અને માતા ધૂણીને બોલી કે ભાઈ તને જો નવ મહિને પાંચ દીકરીઓ ઉપર દીકરો ના આલું તો મને માતાને સલમ ના કરતો. મેં કીધું શેડો આવી રહ્યો કે ચાલુ છે? કે ના, વાત પૂરી થઈ ગઈ. તો તાણે હજુય મૂર્ખા છો, ઓમ જ હજુય મૂર્ખા છો, તમને ઠેકાણું જડતું નથી. એ પાંચ દીકરીઓને જન્મ આલ્યો તો એ માઈ જ દીકરાને જન્મ આલ્યો છે, અને બીજી માઈ આલ્યો એટલે મારે એ માનું પૂજન કરવું છે. જે પાંચ દીકરીઓને જન્મ આલ્યો તો એ માઈ જ આલ્યો છે. અને સાલા નુકરાઓ આવું બોલાઈ ગયું મન તો. હા હા, ખરેખર ગુરુની તાકાતથી બોલવામાં કોઈ ડરવા જેવું જ નથી. સાલા નુકરાઓ એ માનો વિચાર નહીં કરતા, એ માને કેટલી તકલીફ પડી છે ને એ તમારી મંદિરવાળીને પૂછાવજો કે તને વખો પડ્યો છે લગારે. અને જે મારી બાળકને જન્મ આલ્યો છે એને પૂછો તો ખરા.
અરે આના કરતા કીધું નુગરાવો તમે ખોટી આ ધરતી માતાનું ભારે મર્યાવાના ઠેકોણા પડો. એ માની તો કદર ના કરી એ ના કરી, પણ આ ધરતી માની એ ના કરી, કોને ભારે મારો છો? આ જગતની અંદર આવા કેટલા બધા પાખંડી પાક્યા છે કે સાહેબ આવી જે માં રતન આલ, અને સંતોએ તો એને રત્ન ચિતામણી કીધી છે. આવું રત્ન જે પોતે દુઃખ વેઠીને પ્રગટ કરે છે, આવી માની કિંમત નથી. અને સાલા મૂર્ખા ચો વળગ્યા છે પથ્થરોમાં, ડેપોમાં. આ પાખંડીઓને તો કીધું ભાઈ તમે તો ઘેર ઘેર પાસે દોણા જોઈને પાછા ભાઈઓ ભાઈઓમાં શું કહો કે માતા ના પાડે, તારા ભાઈના ઘેર ના જતો. કીધું આવાનું ઘરા ભુવાને અને એ માતાને બે હોને સાલાનું કોથળી પૂરી ન છો આવા ઓરકુવામાં. એ આ ભુવન તો એટલું બધું વીત્યું અને ઓમ જ બેઠેલા આ રીતિ આવા ભુવન તો સાલાનું કીધું એ માતા અને ભુવો બધું કોથળી પૂરી આવા ઓરકુઓ હોય મો નખ્યાવો એટલે મોય પડ્યો પડ્યો ધૂણે જા. આ કેટલી બધી અંધશ્રદ્ધા તો જુઓ સાહેબ. અને આમાંથી નીકળવું હોય ને બાપા તો આપણા સદગુરુ સંતોનો સંગ કરવો પડશે, નકર આપણે એવું આમાં કૂટાઈને નીકળેલા પાછા પહેરી જઈશું. પેલા ભેમારામ બાપુ આવું છે ને, ઓળખો છો ને? એના ગુરુ પૈસી એક ગાંધીનગર જોડે. હમણાં હું એક દાડો જોયો તો મને ભેમારામ બાપુ કે નાનભાઈ કે બીમાર થયા છે કે મહારાજ મળતા આવજો એના ગામમાં જોતો. હું તો મળવા ગયો બાપુ, એટલે ડહ ડહ રોવા માંડ્યા. હું જય ગુરુ મહારાજ કર્યો ને તમે જુઓ તો ધારથી આમાં પકડીને ફેરવતા હતા. મેં કીધું પ્રભુ શું થયું? કે તમે ગુરુ શરણમાં જ્યાં અને ગુરુના વચનનું પાલન કરીને તમે જે કંઈ વસ્તુને મેળવી અને અમે પાછા વળી ગયા. તે કીધું સંગ કોનો કર્યો તમે? સંગ કરતા વિચાર કર્યો? અને પડ્યા પડ્યા પાછા હું કે ગોગા અરે તારો બાપો ના આવે. કીધું હજુ પાછું હજુ કીધું મેલ આ પૂંછડું મેલ. હજુ સંતોએ કીધું છે કે ચેત ચેત પ્રાણી આ બાજી છે તારા હાથમાં. હજુ કીધું આ શ્વાસ બરાબર છે ત્યાં સુધી ગુરુનું બતાવેલું નિશાન પકડી લ્યો સાહેબ. હજુ પૂંછડું ગોગાનું ચોપડીનું મેલતા નહીં તો પછી જવાના જ છો ને કીધું ખાડામાં. આ તમે સંગ કોનો કર્યો એટલે રોવાનું આવ્યું છે. પણ હજુ પાછા વળી જાઓ, ગુરુનું બતાવેલું જે નામ નિશાન સાહેબ એમાં હજુ ઠરી જાઓ, સુરતાન ઠેકોણે પાડો તો બચી જશો.
નકર જ્યાં આવડા તો આ સંતો આપણોને હવડા વાળે છે સાહેબ. સંતોના શબ્દ ઉપર ખૂબ લક્ષ્ય રાખજો. આટલા મારી વાણીને વિરામ આલું છું. આપણે મહાપુરુષોનો લાભ લેવાનો છે. બોલો સદગુરુ મહારાજ.